તમામ રસ્તાઓ બંધ થઈ જતા વિસ્તારમાં જ પાણી ભરાઈ રહેતા રહીશોને રોગચાળો ફેલાવવાની ભીતિ સેવાઈ રહી છે, જેના મુદ્દે રહીશોએ હોબાળો મચાવી પાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. palanpur શહેરમાં કોલેજ કમ્પાઉન્ડ તેમજ સીમલા ગેટ આજુબાજુના વિસ્તારોનું ગંદુ પાણી કોલેજ કમ્પાઉન્ડ મારફતે માનસરોવર તળાવમાં ઠલાવવામાં આવતું હતું, પરંતુ છેલ્લા કેટલાક સમયથી માલિકીની જગ્યાના સંચાલકોએ પોતાના વિસ્તારમાં પાણીના નિકાલનો માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી અત્યારે કોલેજ કમ્પાઉન્ડ વિસ્તારમાં ગંદુ પાણી ભરાઈ રહે છે, જેથી રહીશોમાં રોગચાળો ફેલાવવાની ભીતિ સેવાઈ રહી છે.
मेरे घर आंगन पानी भरी जावे गटर का तो શું કરવાનું है? નૈનો નૈનો બાલક રમતો હોય, નૈ નૈને બાલક હોય, કીટાણુ રહે તો કોણ જવાબદારી લેશે? એ જ સમસ્યા હલ કરાની પડે, क्योंकि बच्चा है नए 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 આખી સાઈડે પાણી ભરી ચોમાસા આવે, કોણ જવાબદારી લેવે છે? બચ્ચા નૈ નૈ બે બે બાર મહિના કે બચ્ચે છોકરા હે ને છોકરી હે, કોણ કા જવાબદારી લેવે? કીટાણુ પડી જાય તો એ જલ્દી સમસ્યા હલ કરો.
દરેક સભ્યો હેરાન ના થાય એવી અમારી નગરપાલિકાને અરજ છે. જો આ વ્યવસ્થા નહીં થાય તો અમે આંદોલન ઉપર ઉતરીશું. અમે બધા આખી સોસાયટી, કોલેજ કમ્પાઉન્ડના દરેક નાગરિકો, 200 ઘરના વ્યક્તિઓ અમે આંદોલન ઉપર ઉતરીશું. એટલે અમને નગરપાલિકા ચીફ ઓફિસરને અમારી એવી રજૂઆત છે કે તાત્કાલિક યુદ્ધના ધોરણે અમારી આ સમસ્યાનો હલ ને નિકાલ કરી આપે.